બાબા, પગે લાગુ બાબા.
कैसे हो बच्चे?
બચ્ચો તો ઠીક છે બાબા, પણ હમણાં ફૂલ મંદી છે, કાંઈક ધંધાનું ચિંધાળો બાબા, પૈસા નથી ને ધંધો નથી બાપા.
देख बच्चे, मैं तेरे को एक बात कहता हूँ। मैं जहाँ बैठा हूँ उसके नीचे बहुत बड़ा खजाना है, पर मेरे को एक काम करना पड़ेगा तेरे को।
બોલો ને બાબા, ખજાનો હાટું તો બેઠા છીએ અમે.
खाना खाने के लिए मेरे को दे बच्चे, मैं बहुत भूखा हूँ।
ખાના ખાને કે લીએ તો બાબા અત્યારે ટાઈમ નથી. તમે કહેતા હો તો મારી પાસે ગાડી શોરૂમ નો છે, તો ગાડી તમને એક આપું.
हाँ गार्ड बच्चे, एक काम कर, तू गाड़ी दे मेरे को, मैं सब कुछ कर लूंगा।
હા તો બાબા, એક કામ કરો, લ્યો હું ગાડીની ચાવી ની લેતો આવું.
ओके बच्चे, जा तू अपना काम कर, विजय प्राप्त करेगा।
હા બાબા. બાબા હોનું આપે તો બાબાનું કામ થઈ જાય ને આપણું કામ થઈ જાય. લ્યો બાબા.
वाह बच्चे वाह, मैं अंतर्यामी बाबा हूँ।
લ્યો, લઈ લ્યો.
बच्चे, तू खाली खाली लेके आया है खाना खाने के लिए। मैंने बोला था गाड़ी दे मेरे को, तू ये लेके आया है।
આ થાળીની હેઠે તને ચાવી છે ઈ બાબા નથી દેખાતી ને તને આ જમીન હેઠે હોનું હોય દેખાય ઓપારા. બાબા તો ખોટો હતો, પણ અમે ખોટા નથી, કારણ કે તમારી માટે લઈને આવ્યા છે માત્ર 12 દિવસ જૂની અને 300 કિલોમીટર ફરેલી શોરૂમ કન્ડિશન યુનિકોર્ન. નવી ગાડી કરતા હું તમને 12 દિવસમાં 30,000 રૂપિયા આપી દઈશ સસ્તી. તો ગાડી લેવા માટે મિત્રો તમારે આવવાનું છે ઘોઘા રોડ, ગૌશાળા રામાપીરના મંદિર પાસે, બાપા સીતારામ સેલ્સ. લોન માટે મિત્રો તમારે ડોક્યુમેન્ટ લઈને આવવાના છે, PAN card, Aadhaar card, passbook, ATM ને ચેકબુક. માત્ર 12 દિવસ જૂની ગાડી. જો સ્પોર્ટ્સ લવર હોય તો યુનિકોર્ન લઈ જાઓ. માત્ર 12 દિવસ જૂની અને 300 કિલોમીટર ફરેલી છે યુનિકોર્ન, તો નવી ગાડી ન લેવાય. ચાલીને આવો, ચલાવીને જાઓ.